બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની જીત થતાં વડોદરા શહેરમાં શહેર ભાજપ અધ્યક્ષની આગેવાનીમાં વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. બિહારમાં વિધાનસભાની ચૂંટણીમાં એનડીએ ભાજપાનો ભવ્ય વિજય થતાં વડોદરા શહેરમાં શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની આગેવાની હેઠળ સયાજીગંજ ડેરીડેન ખાતે વિજય ઉત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક ભાજપના હોદ્દેદારો, કાઉન્સિલરો તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ફટાકડા ફોડીને, મીઠાઈ વહેંચીને ભાજપના વિજયનો વિજય ઉત્સવ મનાવ્યો હતો.
શ્રી નરેન્દ્રભાઈજીના નેતૃત્વમાં અને એનડીએના અમારા સ્ટાર કેમ્પેનિયર એવા નીતિશ કુમારજી ફરીથી એકવાર સીએમ બનવા જઈ રહ્યા છે, ત્યારે હું બિહારની જનતાને હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવું છું, કારણ કે બિહાર એક એવું રાજ્ય છે જેના થકી આખા દેશ અને દુનિયામાં મેસેજ જશે કે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર કેટલી મજબૂત છે.
સ્વાભાવિક રીતે આ જીત એ એનડીએના નેતા, દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ અને બિહારના મુખ્યમંત્રી આદરણીય નીતિશ કુમારજીની જોડીની આ જીત છે. આ જીત એ જંગલ રાજને નકારનારી આ જીત છે. આ વિજય, ઐતિહાસિક વિજય, એ વિકાસ અને સુશાસનની રાજનીતિનો વિજય છે. અને એટલા જ માટે હું જ્યારે પ્રત્યક્ષ બિહારની ભૂમિ પર લાંબો સમય સુધી ચૂંટણીની અલગ અલગ વ્યવસ્થામાં રોકાયો, ત્યારે મેં પ્રત્યક્ષ જોયું હતું કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની રેલી માટે લોકો 3-3, 4-4 કલાક સુધી હજારોની સંખ્યામાં રોડ ઉપર, રસ્તાઓ પર, સભા મંડપ ગમે તેટલો મોટો બનાવો, ગમે એટલો મંચ મોટો બનાવો, મંડપ મોટો બનાવો, ત્રણ ત્રણ પાંચ પાંચ મંડપ બનાવો, તો પણ મંડપ ઓછા પડે. મંડપ કરતાં પણ, સભાસ્થાન કરતાં પણ રોડ ઉપર વધારે લોકો હોય, આ પ્રકારનો માહોલ મેં મારી આંખે જોયો છે. અને એટલે જ હું કહી શકું છું કે ત્યાં આગળ બિહારમાં બિહારની જનતાએ ચૂંટણી પહેલાં નક્કી કર્યું હતું કે અમારે વિકાસ અને સુશાસનની રાજનીતિ કરવી છે. અને એટલા જ માટે બિહારના યુવાનો હોય કે બિહારની જીવિકા દીદી હોય, જેમણે બમ્પર મતદાન કરીને એનડીએ સરકારને ભવ્ય વિજય બનાવ્યો છે, ત્યારે આપના માધ્યમથી હું સૌને આ જીત માટેની, સુશાસનની જીત માટેની, વિકાસની જીત માટેની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સ્વાભાવિકપણે જે રીતનું વાતાવરણ ત્યાં હતું અને એક સમય એવું કહેવાતું હતું કે બિહારમાં હંમેશા માટે વોટ your cast આવતું હતું, કાસ્ટ your vote નહોતું આવતું, એની બદલે આ પહેલી ચૂંટણી એવી છે કે જાતિ, ધર્મ, સંપ્રદાય આનાથી બધાથી ઉપર ઉઠીને માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ મૂકીને, નીતિશજીના નેતૃત્વમાં વિશ્વાસ મૂકીને બિહારની સમજુ અને શિક્ષિત જનતાએ એનડીએના પક્ષમાં મતદાન કર્યું છે અને આ ભવ્ય જીત આપી છે.
એનડીએ માટે ખૂબ ખુશીનો દિવસ છે લોકોને માટે ને એમાં વિશેષ કરીને બિહારની પ્રજાને એમાં અતિ ઉત્સાહ અને ખુશી ઉભરાઈ છે. જંગલ રાજ જંગલ રાજની વાત કરનારા સાફ થઈ ગયા છે અને વિકાસ રાજની વાત કરનારા અત્યંત સફળ થયા છે. નરેન્દ્ર મોદીજી જે વૈશ્વિક નેતા છે આપણા, એમણે જે આ વિકાસની વાતનો જે મંત્ર આપ્યો છે એ મંત્ર સફળ થયો છે. માત્ર બિહાર નહીં પરંતુ હવે ભારતમાં આવતી તમામ ચૂંટણીમાં તમને આ દેશની જનતા ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સાથે જોવા મળશે. ખૂબ અભિનંદન બિહારના લોકોને, ભારતના લોકોને. ધન્યવાદ. ભારત માતા કી જય.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શીર્ષસ્થ નેતૃત્વમાં સમગ્ર વિશ્વમાં ભારત આજે મોખરાનું સ્થાન પ્રાપ્ત કરી રહ્યું છે. તો સાથે સાથે નીતિશ કુમારજીની, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની એટલે કે ડબલ એન્જિનની સરકાર દ્વારા બિહાર પણ વિકાસના માર્ગે આવી જ અવિરત ગતિથી આગળ વધે તે માટે બિહારની જનતાએ મતરૂપી આશીર્વાદ, સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરી અને એનડીએ સરકારને આજે ભવ્યાતિ ભવ્ય જીત અપાવી છે. આપણે સૌ જાણીએ છીએ તેમ પટનામાં 5000 લોકો એક સાથે બેસી શકે તેવું સ્ટેડિયમ હોય કે મેટ્રો હોય કે પછી પટનાને બિહારના અનેક સ્થળોએ અદ્યતન એરપોર્ટ્સ જેવી સુવિધા હોય, એટલે ટૂંકમાં સમગ્ર દેશમાં જે ગતિથી વિકાસ આગળ વધી રહ્યો છે અને દરેકે દરેક વિકાસના આયામો સર કરી રહ્યો છે, ત્યારે બિહારની જનતાએ પણ પોતાના આશીર્વાદ રૂપી મતોથી મહોર મારી છે. સૌના સાથની, સૌના વિકાસની, સૌના વિશ્વાસની અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે પૂરેપૂરી પ્રતિબદ્ધતા સાથે ભારતના પ્રત્યેક નાગરિકને એટલે 140 કરોડ જનતાને, 140 કરોડ દેશવાસીઓને જે સારામાં સારું સુખ, સમૃદ્ધિ અને વૈભવવાળું જીવન સૌને એક સમાન વિકાસની રીતે આગળ વધી અને દરેકનું જીવનનું સ્તર પણ, જીવન ધોરણ પણ ઊંચું લાવી શકાય, એક સમાન જીવન ધોરણની રચના કરી શકાય, એમના દ્વારા જે વિચાર્યું છે એ ખરા અર્થમાં એને સાકાર કરી શકાય. ભારત દેશને મોખરાના સ્થાને પ્રાપ્ત કરવાની દિશામાં જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને નીતિશ કુમારજી એટલે કે ડબલ એન્જિનની સરકાર દ્વારા બિહારમાં પણ હવે બિહારના નાગરિકોએ પોતે એ મોહર મારી દીધી છે કે યહી સમય હૈ, સહી સમય હૈ. ખરા અર્થમાં બિહારનો પણ પ્રગતિ અને વિકાસના ચુનાવનો એમના દ્વારા સિલેક્શન કરવામાં આવ્યું છે કે ખરા અર્થમાં હવે વિકાસ બિહારમાં પણ સોળે કળાએ ખીલશે. આ માટે હું બિહારની જનતાને અને સમગ્ર દેશના સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આભાર.
આ લોકોએ સમજવું જોઈએ જે પ્રકારની હલકી રાજનીતિ આ લોકો કરી રહ્યા છે. વચ્ચે આપને સૌને ખબર છે કે બિહારના એક ચૂંટણીના મંચ પરથી જે રીતે મોદીજીની મા ઉપર જે અપશબ્દો કરવામાં આવ્યા હતા, આપણે સૌ જાણીએ છીએ કે માતાજી તો હયાત નથી, પણ આવા અપશબ્દોથી આવી રાજનીતિ કરીને કંઈ મેળવી નથી લીધું, જે હતું એ પણ ગુમાવ્યું છે. આ ધ્યાન રાખવું જોઈએ રાજનીતિ કરવાવાળાઓએ.